છેલ્લા ચોવીસ વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંગ આ કાર્યક્રમનું આયોજન કરે છે વિક્રમ સવંત ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું જરા ન ડુંગરનું એ યુદ્ધ ની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા એ શહીદો ને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ ચોવીસ વર્ષથી છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ વખતે પહેલી ડિસેમ્બર સોમવાર સુદ અગિયાર આ કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ કાર્યક્રમનો જે મેન હેતુ છે એમ છે એ છે કે હવે પછીનો જે પેઢી છે નવી એને આપણો ઇતિહાસ એનું જ્ઞાન મળે રાજપૂતો એ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે

કાર્યક્રમનો જે સમય છે એ બપોરે બાર વાગે થી ત્યાં શરૂ થાય છે બાર વાગ્યા થી ત્રણ વાગ્યા સુધી શહીદો શ્રદ્ધાંજલિ આપવાનું હોમ હવન કરવાનો અને ત્યાં એક કાર્યક્રમ કરવાનો આવો કાર્યક્રમ દર વર્ષે અહિયાં યોજવામાં આવે છે અત્યાર સુધી તો એ દુર્ગમ વિસ્તાર અંદર રોડ રસ્તા નતા પણ આ વર્ષે જ રોડ બની ગયો છે ત્યાં એક કોમ્યુનિટી સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે લાઇટ પણ પહોંચી ગઈ છે એટલે ખુબ વિકાસ થયો છે સરકાર તરફથી પણ અને હજુ અમારે સરકારને ને વિનંતી પણ છે કે આ જે વિસ્તાર છે આ જે સ્થળ છે એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવવાના છીએ જણાવેલું પણ છે છે અને અને આ કાર્યક્રમ કરી અંદર જે પ્રખ્યાત ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે આવો પણ અમારો એમ્સ છે આખો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે અને સરકાર સ્વીકારે અને અહિયાં ડેવલપમેન્ટ થાય તો કચ્છ

જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે અહિયાં બહુ મહાન મોટું લોહી